ram navmi 2024. Hindu ધર્મમાં લોકો ભગવાન રામ પ્રત્યે અતૂટ શ્રદ્ધા અને ભક્તિ ધરાવે છે. રામ નવમીનો તહેવાર ભગવાન રામને સમર્પિત છે. આ તહેવાર ભગવાન રામની જન્મજયંતિ તરીકે ઉજવવામાં આવે છે. દર વર્ષે ચૈત્ર માસના શુક્લ પક્ષની નવમી તારીખે રામ નવમીનો પવિત્ર તહેવાર ઉજવવામાં આવે છે. ભગવાન રામના આશીર્વાદ મેળવવા માટે ભક્તો રામ નવમી પર ભગવાન રામની વિશેષ પૂજા કરે છે. આ વર્ષે 2024માં રામનવમી 17 એપ્રિલે ઉજવવામાં આવશે. એવું માનવામાં આવે છે કે ભગવાન રામની પૂજા કરવાથી વ્યક્તિના જીવનના તમામ દુ:ખ, પરેશાનીઓ અને પરેશાનીઓ હંમેશ માટે દૂર થઈ જાય છે અને વ્યક્તિને ભગવાન રામની કૃપા પણ પ્રાપ્ત થાય છે. એવું પણ માનવામાં આવે છે કે રામ નવમી પર જો સાચા દિલથી ભક્તિ અને શ્રદ્ધા સાથે કેટલાક વિશેષ ઉપાયો કરવામાં આવે તો તે ચોક્કસપણે પરિણામ આપે છે. ચાલો આપણે જાણીએ વિગતવાર. રામ નવમીના દિવસે સાંજે લેવાના કેટલાક ઉપાય. પૈસા મેળવવા માટે, આર્થિક લાભ માટે રામ નવમીની સાંજે એક લાલ કપડું લો અને તે લાલ કપડામાં 11 ગોમતી ચક્ર, 11 ગાય, 11 લવિંગ અને 11 બટાશ બાંધી દેવી લક્ષ્મી અને ભગવાન રામને અર્પણ કરો. એક વાસણમાં પાણી લો અને રામરક્ષા મંત્ર ઓમ શ્રી હ્રી ક્લી રામચંદ્રાય શ્રી નમઃનો 108 વાર જાપ કરો. આ પવિત્ર જળને ઘરના દરેક ખૂણામાં છાંટો. પંચકકાલની છાયામાં ઉજવાશે પાપમોચની એકાદશી. જાણો શુભ સમય અને નિયમો. બાળક હોવું. એક નારિયેળ લો અને તેને લાલ કપડામાં લપેટીને માતા સીતાને અર્પણ કરો અને 108 વાર ઓમ નમઃ શિવાય મંત્રનો જાપ કરો. સુખ અને શાંતિ માટે દરબારની સામે ઘી કે તેલનો દીવો પ્રગટાવો અને 108 વાર શ્રી રામ જય રામ જય જય રામનો જાપ કરો. રોગ મુક્ત થવા માટે રામ નવમીની સાંજે કોઈપણ હનુમાનજી મંદિરમાં જઈને હનુમાન ચાલીસાનો પાઠ કરો અને ઓમ હનુમતે નમઃ મંત્રનો 108 વાર જાપ કરો. લગ્ન જીવનમાં આવતા અવરોધો દૂર કરવા રામ નવમી પર સાંજે ભગવાન રામ અને માતા સીતાને હળદર, કુમકુમ અને ચંદન અર્પણ કરો અને 108 વાર ઓમ જય સીતા રામનો જાપ કરો. રામ નવમીના દિવસે ન કરો આ કામ. જો તમે રામનવમી પર તમારા દ્વારા લેવામાં આવેલા ઉપાયોનું ફળ ઝડપથી મેળવવા માંગતા હોવ તો તમારે રામનવમીના દિવસે કેટલાક કાર્યો બિલકુલ ન કરવા જોઈએ. ઉદાહરણ તરીકે, રામનવમીના દિવસે કોઈપણ પ્રકારનો તામસિક ખોરાક, માંસ, દારૂ વગેરેનું સેવન બિલકુલ ન કરો.
તમારા મનને શુદ્ધ રાખો, કોઈનું ખરાબ ન વિચારો, ક્રોધ, અસત્ય અને દરેક પ્રકારના દુષ્ટતાથી દૂર રહો અને કોઈનું નુકસાન ન કરો, દરેક સાથે પ્રેમથી રહો. રામ નવમી 2024નો શુભ સમય. વર્ષ 2024માં રામનવમી 17 એપ્રિલ બુધવારના રોજ આવી રહી છે. પૂજાનો શુભ સમય સવારે 11:03થી બપોરે 1:38 સુધીનો છે. આવી સ્થિતિમાં પૂજા માટેનો સમય 2 કલાક 35 મિનિટનો રહેશે. નવમી તિથિ 16મી એપ્રિલ 2024ના રોજ બપોરે 1 વાગીને